અમરેલીમાં ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાનો એકસો આડત્રીસમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. શહેર ભાજપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાજકમલ ચોક ખાતે ડોક્ટર જીવરાજ મહેતાની પ્રતિમાને ફુલહાર પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધારાસભ્ય કૌશિક વેકરિયા અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જીવરાજ મહેતાએ ગુજરાતના વિકાસ માટે આપેલા યોગદાનને યાદ કરીને તેમના વ્યક્તિત્વ અને કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી, અમરેલી જિલ્લાના પનોતા પુત્ર આદરણીય ડૉક્ટર જીવરાજ મહેતા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખાસ કરીને ડૉક્ટર જીવરાજ મહેતા સાહેબનું જે યોગદાન સમગ્ર રાજ્ય માટે ખૂબ મહત્વનું રહ્યું છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના જ્યારે પ્રથમ મુખ્યમંત્રી બન્યા ત્યારથી એમણે ગુજરાતનો ખૂબ વિકાસ અને ગુજરાતને ખૂબ હરણફાળ પણ ભરાવી એમની આગેવાનીની અંદર, અને અમરેલી જિલ્લાને કોલેજની પણ ખૂબ મોટી ભેટ એમના શાસનની અંદર અમરેલી જિલ્લાને આપવામાં આવી હતી. ને અનુસંધાને આજે જીવરાજ મહેતા સાહેબની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિના કાર્યક્રમમાં શહેર ભાજપની ટીમ અને સમગ્ર આગેવાનોનું હૃદયપૂર્વકની અભિનંદન, શુભેચ્છા પાઠવું.